રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અમારા નવા વ્લોગ ઉપર આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારમાં સવાર થઈ ગઈ છે અને આપણે ઘરે બધું કામકાજ પૂરું કરી અને વાડીએ વી આવ્યા છીએ. અને અત્યારમાં જો આપણે હાઠિયું ખેવાની છે, તો જો હાઠિયું ખેવા જવા દેશે, બેન જાય છે. આપણે પણ હાઠિયું ખેવા જવા દેવાનું છે. અત્યારે બધું જો ઘરે કામકાજ પૂરું થઈ જાય એટલે આપણે વાડીએ કામ હોય એટલે વી આવી. અને અત્યારમાં જો બળદને પાલો નાખી દીધો છે. જો આટલી હાઠી ખેહાણી છે અને હવે આપણે 10 વાગીએ છીએ, હવે ઘરે જવાનું છે. આપણે ગામમાં જાન આવે છે રાજકોટથી બે, આપણે કાર્ડ પણ આવ્યું છે એટલે આપણે તૈયાર થઈને હવે જઈશું. અને જો હવે ભારો લઈને જાય છે ઢાંઢાને નાખવા માટે પાથરો લઈને. જો વરરાજાને પોખે છે.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ સદા મંગલમ. મંડપ મધ્યે કન્યા વજરાવો સાવધાન, શુભ લગ્ને સાવધાન, કન્યા ગ્રંથે સાવધાન.
જમવાનો તૈયાર થઈ ગયો છે ને જો બધા જમવા બેસી ગયા છે. જો વાડીએ આવી આવ્યા છીએ. આજે વાડીએ આવીને જો ઝારમાં પાણી વાળવાનું છે, ઝારમાં પાણી જાય છે. આટલી ઝાર પાવાની છે અને આમ જો હાઠીની ખેવા અમે વરપાની, પછી આપણે હાઠી ખ્યા હતા 10 જવામાં એટલે આપણે પછી લારી ભરી નાખવી હાઠીઓની. હાઠી પણ પાછળ પાછળ ભેગી કરવા મળે છે એટલે ભેગી થતી જાય ને જો પાથર થતા જાય એમ. અને હવે આપણે પણ હાઠી ભેગી કરવા માટે ભર હવે જો ભરી લીધો છે અને હવે જો આલ પર થોડીક હાઠી છે એ ભરી લેવી. 5:30 જેવો ટાઈમ થયો છે, 5:45 જેવો થયો છે, 5:30 જેવો નહીં. હવે જો ઘરે જવા દેવાની લારી ભરાઈ જશે ભર. ચાલ પર જાઈને પાણી પાઈ દીધું છે. હવે થોડેક છે હાઠી ભરી લેવી, પછી આપણે બાંધી દેવી ભરની એટલે પડે નહીં રોદામાં. હવે જો હાઠીનો ભર ભરાઈ ગયો છે અને હવે જો ઘરે જવા દેવાનો છે. અહીંયા જો મારા બાય રાય થોકાઈ છે. જો સેના ખી લાયા છે અને જો સા બને છે અત્યારે, અને હમણાં સા પીવાનો પછી ઘરે જવા દેવાનું છે. જો વાળું કરવા બેસી ગયા છે. આજે વાળુમાં છે સેવ ટમેટાનું શાક છે, ઘઉંની રોટલી છે અને આ જો રોટલી તળા છે અને આ ભૂંગળા છે અને આમાં જો દૂધ છે. અને આપણે હવે જો વાળું કરી લેવી. આપણે વાળું કરવા બેસી ગયા છીએ. હવે અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીશું નવા વ્લોગ ઉપર. Bye bye.